અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા એપેક્ષ હેલ્થ કેર લીમીટેડ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી કંપનીઓ સામાજિક સેવામાં અગ્રેસર બને તે હેતુથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એપેક્ષ હેલ્થ કેર લિમિટેડ અને ગ્રુપ કંપનીઓ દ્વારા યુનિટ બ્લડ સેન્ટર ખાતે એફડીસીએ ભરૂચ અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં વિવિધ કંપનીઓના માલિકો અને સભ્યો ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કેમ્પમાં એપેક્સ હેલ્થ કેરના ડાયરેક્ટર રમેશ ગાબાણી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ભરૂચ આસિસ્ટન્ટ કમિશનર એમપી નાકરાણી તેમજ અન્ય કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ એપેક્સ હેલ્થકેર, શેવરોન ફાર્મા તથા અમસલ ત્રણેય કંપનીઓએ મળીને એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આનાથી ધારો કે આ અમસલમાં રમેશભાઈ ગાબાણી સંકળાયેલા છે, જે અંકલેશ્વર એસોસિએશનમાં ખૂબ આગળ પડતા છે. આથી અંકલેશ્વરની પાનોલીની બીજી કંપનીઓને પણ એક પ્રેરણા મળશે કે આપણે પણ આવું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું જોઈએ.
ઓફિસર શ્રી નાકરાણી સાહેબ, કળથિયા સાહેબ, પ્રજાપતિ સાહેબ, આ બધાના આગ્રહને માન રાખીને બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને આ બ્લડ કેમ્પમાં સૌ લોહી સૌ લોકો રક્તદાન કરે અને રક્તદાન કરવું એ આપણો ધર્મ છે.